આપણે બનાવવાની છે કચોરી. તો આપણે વટાણાની કચોરી બનાવવાની છે. તો વટાણાને આપણે બાફી લીધા છે, બાફીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે હવે આનો વઘાર કરીશું. હવે આપણે એનો વઘાર કરીશું. આપણે તેલ મૂકીશું વઘારમાં, બહુ ઝાઝું નથી નાખવાનું. આપણે એમાં જીરું નાખીશું, પછી આપણે હિંગ નાખીશું, આપણે એમાં વરિયાળી નાખીશું 1 ચમચી. આ આદુ લસણ આદુ મરચાંની પેસ્ટ બનાવી છે એ અંદર આપણે એડ કરી દઈશું. આપણે નાખીશું હળદર. આપણે બાફામાં નાખ્યું હતું એટલે આપણે થોડું મીઠું નાખીશું. આપણે એમાં ધાણા જીરું નાખીશું. આપણે હવે આ વટાણાને અંદર એડ કરી દેવાના છે. આપણે નાખીશું ગરમ મસાલો. બટેકાને બાફી નાખ્યું છે, આપણે બટેકું અંદર નાખીશું. આપણે થોડુંક લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું. આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી દઈશું. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આપણે આની અંદર આ મેદાનો લોટ લીધો છે, એમાં આપણે મીઠું નાખીશું. એમાં તેલનું આપણે મોણ નાખવાનું છે. આપણે એક પાવડું મોણ નાખીશું. હવે આપણે આનો લોટ બાંધી દેવાનો છે. આપણું મોણ સરસ એકદમ મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે. હવે આપણે આનો લોટ બાંધવાનો છે. આપણે થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું છે અને આપણે એનો લોટ બાંધવાનો. આપણે લોટ બાંધી દીધો છે. હવે એને તેલવાળો કરી નાખ. આપણે તેલવાળો સરસ કરી નાખ્યો છે. એકદમ મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આના લુવા કરવાના છે. આવી રીતના આપણે લુવા કરી નાખવાના છે. જે રીતે કચોરી બનાવી હોય એ પ્રમાણે આપણે લુવા કરવાના છે. એનો હોય ન ઉપાડતા. આપણે મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે લીલા ધાણા નાખીશું અને આપણો મસાલો થોડોક ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે એમાં થોડુંક લીંબુ નીસોશું. લીંબુથી એનો સ્વાદ સારો આવે છે. થોડીક ખાંડ નાખી દેવું. ખાટું, મીઠું, તીખું મસાલો હોય ને તો સરસ લાગે. આપણે આ એક ચમચીનું માપ રાખવાનું છે. એક ચમચીના માપે આપણે મસાલો એડ કરવાનો છે. આવી રીતના આપણે કચોરીને વાળી લેવાની છે. આપણે બાજુમાં તેલ મૂકી દઈશું. આવી રીતના આપણે સીપટી મારતું જવાનું છે અને મસાલાને આપણે અંદર ધકેલતું જવાનું છે. પોચાથી આપણે દબાઈ દેવાનું છે. આપણે આને એક ડીશમાં રાખી દઈશું. આપણે અંદર કચોરી એડ કરીશું. હવે આપણે એને પલટાઈ લેવાની. બહુ ગરમ તેલ નહીં, આછું આછું ગરમ હોય ને ત્યારે જ એડ કર. આપણે એનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાની. ધીમા ગેસે જ સડવા દેવાની છે. ધીમા ગેસે જ એને તળાવા દેવાની છે. આપણે એક ડીશમાં કાઢી લઈશું કચોરી. આપણી કચોરી સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગઈ છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.